તો હું કે સારું ભાઈ, મજામાં બધાય?
આપણે ક્યાં ના કોઈ બાર
આપણે ફરી પાછા આવ્યા છીએ. જો ડાયરેક્ટ હવે સીધા ખાવા બેસી ગયા છીએ. જો એટલે જણા ટીમ છે અમારી ખાવાની. આજની કાર્યક્રમમાં એવું છે, અમારે એક ભાઈના લગ્ન આવે છે ને એક નાના એવા ચોખા ખાવા આવે છે, એટલે જલ દેવા આવે છે એવું કહેવાય.
રિટર્ન રિવ્યુ થોડુંક.
અમારી ભાષામાં ચોખા ખાવા આવે એવું કહે અમે. હું હિતેશભાઈ, તમારી કઈ ફરમાઈશ?
આખા બટેટાનું શાક છે અને આને કહેવાય શું ભાઈ?
જો દમાલું,
ધમાલું. ધમાલું કહેવાય.
દમાલું કહેવાય ભાઈ.
આખા બટ આખા બટેટાનું શાક છે ને સાત જણા તૂટી પડ્યા છે ફાસ, અને એક જ રોટલીમાં સાત જણા, એમાં હું આવી ગયો.
ધમાલું ધમાલું.
અને રોટલી નો કહેવાય, એને રોટલો કહેવાય.
હા, હમણાં જમી બમીને તમને બધું બતાવી બરોબર નહીં રાતે.
બહુ મોટો રોટલો જો, ગરમા ગરમ.
હજી આ જો આ બધા આપણે આ માણસો માણસો બધું આ બધું તમને બતાવવાનું જ છે, એટલે જમી બમીને હમણાં નિરાતે મળી આપણે.
જો આમાં જો પેલા આ પેલા તો જો
有人，
જો અમુક અમુક ને રૂમાલ રાખવા પડે છે નાકે, જોઈ શકો છો તમે.
આખા મરચાનો.
આમાં અમે અહીં બેસી ગયા છીએ ખાટલે. ભાઈ માવો સોળતા સોળતા તમે ડબરા ન લ્યો હાથમાં.
લે ભાઈ, અમે આવજો. આ ડબરામાં પૈસા હમાવાના નથી પરવીનભાઈ, આમાં
આ આડા આવે રાહુલભાઈ. એ
નો
હમાય?
જો એ જાજા ટાઈમે આવ્યા છે રાહુલભાઈ.
એમાં નો હમાય, ઓલો ટાંકો રાખવાનો છે,
હે
ટાંકામાં કે પૈસા નાખવા?
ટાંકામાં જ સીધા પૈસા નાખવાના છે.
બોલો, આમાં શું પૈસા હમે લાભા?
આ બેઠા છે હાથ ઘણું લખાવા, હાથ ઘણું લખાવે ને બધા પૈસા લખાવે ને જમીન.
ઢાલો જેવડિયો છે,
દસ વાળી પાંચ પાંચ
એની
એકાવન હજાર ને એકવીસ હજાર નું ઢાલું છે.
હજાર આવે તે પૂરું થયું. હા
અઢીસો માં ઢાલો
દેખાવો તો હરખો.
હા
એવી મોટિયું છે. હવે એ પૈસા ક્યાં નાખવા?
હા,
ટાંકો જ રાખવાનો, હિંમત થપા નાખવાના.
એટલે એમ નહીં, તમારે વધતા હોય તમારે આ બધાની જરૂર જ છે. તમારે છે નકર અમારે તો આ બધાને જરૂર જ છે પૈસાની, બરોબર ને?
નહીં, આ વરાજન બાપુએ જે પેલા હાથ ગણા કરાયા છે એકાવન હજાર, એક લાખ ને એકાવન હજાર, એકવીસ હજાર ને એવા જ હાથ ગણા.
હું પૈસા જ કોને ન જોતા હોય. આમ જો ઓલા ભાઈ પાણા હરખા કરે છે, ગ્રાઉન્ડ રિપેરિંગ કરે છે.
વચ્ચે તો વીઘા વીઘા જમીન ચાલુ હતી હો પરવીનભાઈ.
અરે પાંચ પાંચ વીઘા તો ઢાલો કરેલ્યું છે ને, લગ્નમાં હાથ ગણા પાંચ વીઘા લખાઈ જાય.
હા એ હા, ઈ લગભગ આજ સો વીઘા આવવાની છે.
હાથ ગણામાં પાંચ વીઘા, આ ટાઇટલ મારી દેવું છે અમારે, હાથ ગણામાં પાંચ વીઘા.
હા, અમુક અમુક નાના ખેડૂત એને મોગી દોઢ દોઢ વીઘા પાઈ જાય, મોટા ખેડૂત પાંચ પાંચ વીઘા જમીનનું ચાલુ કરે.
હા એ વાત સાચી છે, પાંચ વીઘા એટલે એ બહુ ઝાઝા રૂપિયા છે ને. ગાડીઓ બાડીઓ આવવા માંડી છે ધીમે ધીમે, ફોર વ્હીલ બોર વ્હીલ જો બધું આ બધું જો પબ્લિક વધતું જાય હવે ધીમે ધીમે.
કહેતા હોય એ ભાઈ આન પાછા આવી દો, પાછી મારી દો અહીંયા.
એ ભાઈ આ બાજુ નહીં લઈ પૂછ્યા ખાસા વગરના કરી ગયા તો એને બધા ખારા છે. આ ગાડીમાં આપણે માલ સામાન આવ્યો છે. જો ઓલા ભાઈ ખેંચી ગયા, મને ન લેવા દીધું. હે આ પણ વજન વાળી ના ના ગાંઠિયા છે આમ. જવા દો, હાલો આગળ હાલો ધીમે ધીમે. આ ભાઈ અમારે વરાગ્યા ભાઈ છે અને આ ભાઈને ચોખા ખાવા આવ્યા છે. મેં મોઘા માવો ભર્યો છે એટલે હંગે તમારે સાંભળવામાં થોડોક રોકા ખાહે, સંભાળી લેજો. આ ભાઈ વરાગ્યા ભાઈ, આ ભાઈના લગ્ન આવ્યા છે આજ ઓગણત્રીસ તારીખે માંગવો છે. આ રીતે બધા ઊભા રહી ગયા છે. આમાં ભાત આવી જાય, બધી આઈટમ દેખાડી દો તમને, બધી પછી કહેવાનું ન હોય, સમજી જજો તમે. માણસો જોતા હતા વારો. હાલો આ કાકા છે ને મેનેજમેન્ટમાં છે બરોબર. આ બધું જોઈ લ્યો તમે, જાંબુ બાંબુ આમાં આમાં ગાંઠિયા આવી જાય, લાડવા આવી જાય, આમાં જાંબુ. હાલો આ માણસોના મોઢા જોઈ લ્યો તમે. હાલો એ કાઢી નાખો, નો હાલે એ કાઢી નાખો.
નો હાલે એ કાઢ નાખો, માણસો કાઢ નાખો, નો હાલે. આ ભાઈ મેનેજમેન્ટમાં અત્યારે મોબાઈલમાં મથે છે. આ છે લખવા વાળા, એમાં હું આવી ગયો, મારે લખવા બેસવાનું છે. આ આપણું ગ્રાઉન્ડ જોઈ લ્યો. આ રીતે અહીંયા મહેમાન બેસશે જમવા બધાય. તો આ રીતે આપણે આપણા ક્લાયન્ટને આમંત્રણ આપ્યું હતું, તો એને હવે જમવા બેસાડવાની વ્યવસ્થા કરી છે. હવે ચાલુ થઈ ગયો છે પ્રોગ્રામ આપણો જમવાનો. જો બેસી ગયા છે જમવા બધાય. સારું ને કાકા?
એ તો સારું, વાંધો નહીં, પણ પછી લઈ ગયો અમે આપણે બેસી.
હા, લેવાનું જ હોય ને કાકા.
પણ તો તો છોકરા કામ થઈ જાય ને.
એમાં કઈ ઘટતું જ ન હોય.
આ તો વાંધો નહીં.
ઘર ઘરના શું હોય ને. આ અમારા બીજા કાકા આવ્યા, દેવરાજ કાકા. આપણે આપણું કામ ચાલુ કરી દીધું છે, હાથ ઘણું લખવાનું. નામ લખાય છે ભાઈ, જો જોઈ શકો છો તમે. આવી રીતે અમે લખતા હોય. આમાં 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 કેવું થાય ખબર છે? અમે અહીં જ્યારે લખવા બેઠા હોય ને ત્યારે મારા બેટા નામ ભૂલાઈ જાય. અમથા તો આખા ગામમાં હામાં સો વાર મળતા હોય ત્યારે નામ નામ યાદ આવતું હોય. અત્યારે તો હને ભૂલાઈ જાય.
હું લખી લેતો જ નથી કાબા જેવો.
પણ મારે જરૂર જ નથી, આ એટલે થઈ જાય વપરાય એટલે હવે શું હોય. તડકાના શેકાવી કોઈ આવતું નથી લખાવા. હે
એટલો હું મેકઅપ કરીને આવ્યો, બધો ગ્લો ગયો ગયો જોત ખરો તું. ફેર એન્ડ લવલી લગાવી તાજ મેં બોલ.
ભારે કરી, કોઈ લખાવા આવતું નથી. એમ પછી રેપ જેપ થઈ ગયા છે. નથી પૈસા આવતા કે નથી માણા આવતા.
પરસેવો જ નથી દેખાતો.
આ બધું અમથું આ ઓવર છે, બધું સમકે છે.
ઓઈલી સ્કિન થઈ ગઈ.
આ જો સુરેશભાઈ આવ્યા, સુરભાઈ આવ્યા. બે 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 વેણ કયો તમારા માટે?
કોણ બોલો બાપા?
હે? ઉપરથી વાત થાય છે, લાઈવ ચાલુ છે.
અયોધ્યાથી લાઈવ છે.
હા, બહુ જાજા જણા જોતા છે હો તમને.
મોદી તો
ના ના, મોદી સાહેબ નથી આપણે. તમ તારે તમે બોલો.
ભાઈ મૂકો.
અરે લાઈવ ચાલુ છે, બોલો કઈ. ક્યાં ભાઈ ક્યાં હા બનાવવા વી ગયા ભાઈ. હવે વારો આવ્યો છે પીરહવા વાળા. પીરહવા વાળાની ટીમ છે. રાહુલભાઈ, વાહુલભાઈ બધા ટીકડે ટી થઈને આવી ગયા છે. જોઈ હગો હો તમે.
હાથ બાથ ધોઈ નો.
હાથ બાથ ધોઈને ખાવો ને ભાઈ. હે
લ્યો જાંબુ બે હજી.
રાહુલભાઈ મારી ચટણી ભજી આવી રહી, લીલી ચટણી લીધી હો ભાઈ. આ ભૂરભાઈ અમારે એની ધૂનમાં છે.
લીલી ચટણી, ગુલાબ જાંબુ ને એવું બધું,
આ ભાઈને તમે ઓળખો હો. આખી ટીમ આવી ગઈ છે અમારી મસ્તીની.
બરફી બરફી બધું.
લઈ હગો હો, જોઈ હગો હો તમે, બધું લઈ લીજો મસ્તીનું. તો હાલ આપણે એક બીજી જગ્યાએ આવ્યા, એ જસદણમાં શ્યામકુંજ હોલ પાસે. તો ત્યાં આપણે નાનું એવું ડ્રોન ફ્લાય કરવાનું છે. તો દેખાડું તમને ડ્રોન ફ્લાય કઈ રીતે થાય. તો આ રીતે આપણે ડ્રોન ઉડાડી આપણો દાગીનો લાભ ઓલી બાજુ વરઘોડો છે. Done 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 done.
Done done done.
હાલો આપણે ફરી પાછા આવી ગયા છીએ. વરઘોડો બરઘોડો બતાવ્યો તમને. હવે આજ આપણે ફરી પાછું લઈને આવ્યા છીએ એક નવું કારખાનું. દેખાડો ભાઈ.
હા, આ છે બમ.
બમ, બહુ મોટો બમ.
બમ છે, બહુ મોટો બમ.
જો બે બમ છે આપણી, બે બમ છે એ આપણે અહીં થાંભલે જ ફોડવાનો છે.
એ આપણે ફોડવાનો. હા હા, મૂકી દીધી.
મૂકો હાલો. હા જોજો તમે મસ્તીનું હરખાય. હા હા, ક્યાં ન્યા મૂકશો?
દેખાડજો ભાઈ, કેમ દેખાય?
હા ન્યા મૂકો, હા ન્યા મૂકો.
હા, એ મૂકી દીધી હો.
હાલો. હા
ભાઈ જાઓ ફટાફટ.
હા, લીટી મારી હાલ ફટાફટ. આમાં પછી હા જોઈ લેજો
હાલો, મેકી દીધો, જોઈ લીજો હો ભાઈ. જો આ દી હાલ હળગાવું બરોબર. હા, ફટાફટ મેકી દીધો. આ જો હળગાવી દીધો.
ક્યાં ભાગશું.
હે, હા, ઓલી બાજુ ભાગજો. હાલો ભાગો, એ ભાગો.
ફટાકડો જોવો તમે, ફટાકડો
ટાકડો જોવો.
ભૂકા કાઢ નાખ્યા ને પણ.
એવા કેવો બમ ફૂટો.
એ ઈ વાત છે ભાઈ બન.
હા,
હાલ બીજો મૂક, બીજો મૂક હાલ. તો ભાઈ હવે આપણે આપણે હવે હું બમ ફોડું છું બરોબર. દિવાળી સળગાવી છે, જોજો તમે કન્ટિન્યુ જોજો. ભાગો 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 ભાગો.
ભાગો ભાગો.
આ જોજો. એ એ એ એ એ ભાઈ
એ એ એ એ જોયું ને ભાઈ?
કેમ પણ સુસુરિયું થતું થતું ફૂટી ગયો. મજા આવી ગઈ ભાઈ.
હા
તો હવે આપણો વિડીયો અહીંયા થાય પૂરો.
હા,
લાઈક કોમેન્ટ કરી નાખજો બરોબર. રાહુલભાઈ તમારી કઈ ફરમાઈશ હોય કયો?
અમારી ફરમાઈશ નહીં હે.
હે નહીં એમ નહીં, અમારી ફરમાઈશ લાઈક કોમેન્ટ કરો એટલે.
હા, નહીં હે. હા, લાઈક કરી નાખજો બરોબર, સબસ્ક્રાઈબ કરી દેજો ને બે ત્રણ જણાને મોકલી દીજો બરોબર.
હા જોયું ને, આ વાત છે અમારા ફેવરમાં.
હા હા, ફ્લેશ લાઈટ દેખાડો ભાઈ.
ફ્લેશ લાઇટે જો વિડીયો ઉતારતા જોયું? બે મોબાઈલની ફ્લેશ લાઇટ હે.
બે મોબાઈલ રાખ્યા.
તમારે હેઠું અમે શું શું કરી છે પણ તમને ક્યાં કાંઈ પડી છે?
હા, કાંઈક જોવો જોવો ભાઈ.
હે તો હાલો જોવો જોવો અમારા અમારા હમું જોવો, અમારા અમારા મોઢા જોવો.
હા હા હા, અમારા મોઢે જોઈ લીજો ભાઈ. હા
સારું હાલો હવે લાઈક કોમેન્ટ કરી નાખો.
હા.